રસ્તો બતાવો.
અરે તમે સમજતા નથી.
હા
હું તમને કહી દઉં કે તમને આ વાતનું દુઃખ છે, તમે સમજતા નથી.
હા હા
અહીંથી ઘરે ગયા પછી પાછું ધૂણવાનું ચાલુ થશે તો હું શું કરીશ? ક્યાં કોના દરવાજા ખખાડીશ? ઘરના ત્રણ સભ્ય ધૂણે છે, તમે સમજો.
હા હા
અને ત્રણેય અલગ અલગ વાત કરસ.
હા, ત્રણેય અલગ અલગ વાત કરે.
પછી તમે મારું સાંભળવા માંગો છો કે એમનું કરવા માંગો છો? અને અહીંથી કદાચ કીધું કે આ ગુનો ભૂલ થઈ સુધાર લેજો, પણ તમે સમજો કે અહીંથી ગયા પછી 10 દાડે કે 15 દાડે ધૂણશે, તમે શું કરશો? કેટલું ફરશો?
અમે એમણે જેમ કીધું માફી પણ માંગી, ખાવડું પણ મોઢામાં લીધું માં.
તમારા ઘરમાં ધૂણવાનું ચાલે છે ને, જ્યાં સુધી તમારા જીવનમાં તમારા ઘરમાં ધૂણવાનું ચાલશે ને ત્યાં સુધી ડખો મટવાનો નથી. આ પહેલી જ વાત આટલી સાંભળો. તમને છે ને એક છાપરાવાળું ઘર દુઃખ હાલે છે, એને લીધા પછી આ બધું રમખાણ તમારા ઘરમાં આવ્યું.
અમારે.
અરે જોયું, આખી ચાલીમાં જ તમે રહો છો, છાપરામાં જ રહો છો, પણ અસલ જે ઘર લીધું ને 35, 30, 35 વર્ષ પહેલા છાપરાવાળું ઘર, એ ક્યાં મને એમ ગોતી ના લો.